નમસ્કાર મિત્રો. સાંધાના દુખાવા, જેને દેશી ભાષામાં ગામડામાં વાના દુખાવા કહેવામાં આવે છે, આ વાયુના દુખાવા જે છે, આ દુખાવાને ઘરેથી કઈ રીતે મટાડી શકાય, મતલબ કે એનું દર્દ છે, એની પીડા છે, એને કઈ રીતે ઘરેથી આપણે ઓછી કરી શકીએ, ઘરગથ્થુ પ્રયોગોથી વાયુના દુખાવા અને સાંધાના દુખાવા છે એમાંથી રાહત કઈ રીતે મેળવી શકાય, એની 2-3 મિનિટની વાત છે મિત્રો. ચોમાસાની ઋતુ છે, શરીરમાં જ્યારે વાયુ પ્રકૃતિ વધે ત્યારે શરીરમાં ખાસ કરીને મોટી ઉંમરે આ સમસ્યા વધારે થતી હોય છે, 50 વર્ષ કે 60 વર્ષ પછી. પરંતુ આધુનિક યુગમાં આજના જે ખોરાકની જીવનશૈલી એટલી બદલાઈ ગઈ છે કે 30-35 વર્ષના યુવાન હોય તો એના પણ સાંધાના દુખાવા થતા હોય, ગોઠણમાં દુખાવો, કમરમાં દુખાવો, કોણીમાં દુખાવો, ખંભામાં દુખાવો. શરીરમાં જ્યારે વાયુ વધે ને ત્યારે આ વાયુ છે એ શરીરમાં ગમે ત્યાં પ્રસરે છે અને એને લીધે શરીરમાં સાંધાના દુખાવા ગમે ત્યાં થતા હોય છે મિત્રો. હવે આયુર્વેદ પ્રમાણે જોવા જઈએ તો સાંધાના દુખાવા મટાડવા માટે ગરમ ઔષધિઓનો ઉપયોગ છે એ સજેશન કરવામાં આવેલો હોય છે અને ગરમ પ્રકૃતિની જે ઔષધિઓ છે એ સાંધાના દુખાવામાં સારું પરિણામ આપે છે. જેમ કે સૂંઠ છે, આદુ છે, અજમો છે, હિંગ છે, લસણ છે, મેથી છે. હવે આપણે ઘરે બેઠા સાંધાના દુખાવાને કઈ રીતે મિત્રો મટાડી શકીએ, મતલબ કે દુખાવા છે એનું દર્દ છે કઈ રીતે ઘટાડી શકીએ, દર્દને કઈ રીતે દૂર કરી શકીએ. તો આયુર્વેદની એક પદ્ધતિ છે માલિશ પદ્ધતિ, પરંતુ એની સાથે સાથે ખોરાકમાં કેટલી પરેજી રાખો તો આ પ્રયોગથી ખૂબ જ સારું પરિણામ મળે એ પણ ધ્યાનથી સમજવા જેવું છે. તમને પહેલાં પ્રયોગ બતાવું કે પ્રયોગમાં મિત્રો માલિશ જે થેરાપી છે એ સાંધાના દુખાવામાં જબરજસ્ત અને અક્ષીર રિઝલ્ટ આપે છે. માલિશની અંદર તેલનો ઉપયોગ કરવાનો છે. એમાં મુખ્ય બે તેલ છે એ ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ સારું એવું રિઝલ્ટ આપે છે, દર્દમાંથી રાહત આપે છે. અને એ બે તેલમાં આપણે ઘરે જ્યારે પ્રયોગ કરવાનો હોય ત્યારે એ બે તેલની અંદર એક છે તલનું તેલ અને બીજું છે સરસવનું તેલ. આ બંને તેલ છે એની માલિશ ખૂબ ઉપયોગી છે. પરંતુ આ તેલની અંદર મિત્રો 2-3 ઔષધિઓ ઉમેરવાની છે જે આપણા ઘરે જ રહેલી છે, આપણે ક્યાંય બહાર લેવા જવાનું નથી. અને એ ઔષધિઓમાં સૂંઠ છે, એક તો સૂંઠનો પાવડર છે, અજમો છે, મેથી દાણા છે, હિંગ છે, લસણ છે. આમાંથી કોઈ પણ ઔષધિ તમે ઉમેરી શકો છો. માની લો કે તલનું તેલ છે, તલનું તેલ છે એ સાંધાના દુખાવામાં ખૂબ સારું માનવામાં આવે છે. તલનું તેલ લેવાનું છે થોડું, એની અંદર સૂંઠનું ચૂર્ણ નાખવાનું છે અને મેથી દાણા નાખવાના છે, અથવા મેથી દાણા અને લસણની 1-2 કળી નાખી શકો. તેલ આપણી જરૂરિયાત પ્રમાણે લેવાનું છે મિત્રો, 50 કે 100 ml જેટલું. એની અંદર મેથી દાણા છે અડધી ચમચી અને 1 કે 2 લસણની કળીના નાના નાના ટુકડા કરી નાખવાના અને તેલને પકાવવાનું, ગરમ કરવાનું છે. તેલની અંદર નાખેલી જે વસ્તુઓ છે, જે ઔષધિઓ, લસણ છે અથવા મેથી દાણા છે, એ પાકી જાય એટલે એનો કલર છે એ ચેન્જ થવા લાગે, એટલે તેલની અંદર એની ઇફેક્ટ આવી ગઈ હોય. પછી આ તેલ છે અને ગરમ કરેલું હોય એને ઠરવા દેવાનું અને પછી આ તેલ છે અને જ્યારે માલિશ કરવાની હોય, ખાસ કરીને રાત્રે માલિશ કરવાથી વધારે ફાયદો થાય છે, તો એને સહેજ હુંફાળું કરી અને પછી માલિશ કરો. તમે માની લો કે ગોઠણમાં દુખે છે તો ગોઠણમાં એની માલિશ કરો રાત્રે સૂતી વખતે, ખૂબ જ સારું પરિણામ આપશે, દુખાવામાં રાહત આપશે. કમરમાં દુખે છે તો કમરમાં પણ માલિશ કરો, કોણીમાં દુખે છે તો કોણીમાં પણ માલિશ કરો, ખંભામાં પણ માલિશ કરો, જ્યાં પણ દુખાવો થાય છે ત્યાં માલિશ કરો. માની લો કે સરસવનું તેલ હોય તો એની અંદર પણ સૂંઠ ઉમેરી શકાય છે, મેથી દાણું ઉમેરી શકાય છે અથવા લસણ ઉમેરી શકાય છે અથવા હિંગ પણ ઉમેરી શકાય છે. પરંતુ સૂંઠ, મેથી દાણા અને લસણ આ ત્રણ એવી ઔષધિઓ છે કે જે તલનું તેલ અથવા સરસવનું તેલ છે એની અંદર ઉમેરી અને તેલને પકાવી અને પછી આ તેલને હુંફાળું કરીને જ્યારે માલિશ કરવાની હોય ત્યારે સહેજ હુંફાળું કરવાનું છે. આ તેલથી માલિશ કરવાથી મિત્રો ખૂબ જ રાહત થઈ જાય છે, દુખાવામાં અદ્ભુત પરિણામ મળે છે. હવે વાયુના દુખાવા હોય ને તો આ લોકોએ થોડી પરેજી તો રાખવી જ પડે છે. નંબર 2, એક એની પૂર્વ શરત એ છે કે વાયુના દુખાવા મટાડવા માટે પેટ સાફ થવું બિલકુલ જરૂરી છે. કબજિયાત સહેજ પણ ન હોય પછી આ પ્રયોગ કરો તો મિત્રો ધાર્યા મુજબનું પરિણામ મળે છે. જ્યારે આપણું પેટ સાફ થતું નથી, કબજિયાત જેવી સમસ્યા હોય અથવા સવારે ટોયલેટ જઈએ અને પૂરતું પેટ સાફ થતું નથી અને ત્યારે મિત્રો શરીરની અંદર વાયુ છે એ વધે છે અને એને લીધે ગેસ એસિડિટી પણ થઈ શકે છે અને આ વધેલો વાયુ છે એ શરીરમાં ગમે ત્યાં દુખાવો કરી શકે છે. એટલા માટે પહેલાં પેટ સાફ થવું જરૂરી છે, પછી જ આ પ્રયોગ કરવા. મિત્રો જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો આ પ્રયોગ છે એનાથી સહેજ પણ પરિણામ મળતું નથી, એટલે પેટ સાફ કર્યા પછી ખૂબ સારું પરિણામ મળશે. બીજું એ કે ખોરાકમાં પરેજીની વાત કરીએ તો બહારનું નથી ખાવાનું, જંક ફૂડ નથી ખાવાનું, રાત્રિનું ભોજન છે વહેલું લઈ લેવાનું છે, જમ્યા પછી પોણો કલાક પાણી નથી પીવાનું, દાણાવાળા શાકભાજી હોય એનો ખૂબ જ ઓછો અથવા નહિવત પ્રયોગ કરવાનો, જેમ કે ભીંડા છે, વાલોળ છે, પાપડી છે, બટાટા છે, આવા શાકભાજીઓ છે એનો ખોરાકમાં ખૂબ ઓછો ઉપયોગ કરવાનો. જે ખોરાક છે વાયુ વધારે છે, શરીરમાં વાત વધારે છે, આવા જે શાકભાજી છે એનો ઉપયોગ ઓછો કરવાનો છે. બીજું એ કે જેમને વધારે સાંધાના દુખાવા હોય, ગોઠણમાં દુખાવા હોય તો આવા લોકોએ ખટાશ પણ નથી ખાવાની. ખાટી વસ્તુ ખાવાથી પણ મિત્રો સાંધાના દુખાવા જે લોકોને થતા હોય એ લોકોને ઘણાને વધારે તકલીફ થતી હોય છે, તો ખાટી વસ્તુ પણ ન ખાવી. ઘરનો શુદ્ધ અને સાત્વિક હળવો ખોરાક કે જેનું પાચન ખૂબ ઝડપથી થાય આવો હળવો ખોરાક ખાવાની સાથે સાથે માત્ર ને માત્ર તેલથી માલિશ કરવાથી પણ મિત્રો સાંધાના દુખાવામાં ગજબનું ધાર્યા મુજબનું ખૂબ સારું પરિણામ મળે છે, દુખાવામાંથી રાહત થઈ જાય છે. બીજું એ કે રાત્રે સૂતી વખતે માલિશ કરો છો એને દિવસે પણ બીજી વાર પણ માલિશ કરી શકાય છે, પરંતુ રાત્રે કરેલી માલિશ છે એનાથી વધારે ઈચ્છિત અને સારું પરિણામ મળે છે. સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.